તો મારા કલેજા આપણે આજ ટૂરમાં જવાનું છે, એટલે ટૂંકમાં ફરવા જવાનું છે. તો આપણે પહેલાં પહેલો રૂટ લે હું ધારી ખો ધારી ખોડિયાર, પછી બગદાણા, પછી સતાધાર, ઉષા કોટડા, મોગલધામ, મોગલમાએ, ભગુડા ને બધીમાં જવાનું છે. તો તમે આખો વીડિયો મારા કલેજા જોવાનું ના ભૂલતા હો. મારા પછી કહેતા નહીં કે રહી ગયા હતા ભાઈ દર્શન કર્યા વગરના. તો આપણે જો ટૂંકમાં પહેલાં જવાનું છે, સમજો તુલસીજામ. તુલસીજામમાં જતા હતા, તુલસીજામ જતા હતા જંગલમાં જો આપણે પેલા બહુડું જોવા મળ્યું, આપણે હરણ કહેતા સાદી ભાષામાં હરણ જોવા મળ્યું. પછી દરિયા આપણે નદીની અંદરથી કાઢી, સોરી દરિયો નહીં, નદીની અંદરથી કાઢીને પછી આપણે ડાયરેક્ટ તુલસીજામ પહોંચી ગયા ને તો જો ખાલી વાંદરા જોઈ લો તમે, ખાલી વાંદરા કેટલા બધી વાંદરા હતા. પછી ત્યાંથી દર્શન કરી ને સીધું આપણે નીકળી જવાનું છે સતાધાર. સતાધાર આપણે પાડાના દર્શન કરી ને ડાયરેક્ટ સીધું ત્યાંથી નીકળી જવાનું છે. તમને ખબર જ હોય કે ત્યાંથી જવાનું આપણે થાય તો ત્યાંથી આગળ ભાગ્યા ને તો આ જો ખાલી જંગલ તો જો ખરગેલ મારે કરી લઈ જાઓ. ત્યાંથી રૂપલમાં જવાનું છે, સોરી આપણે રૂપલમાં દર્શન કરી પછી ત્યાંથી ડાયરેક્ટ સીધું નીકળી જવાનું છે. દર્શ રૂપલમાં આપણે જમવાનું પ્રસાદ લઈ પ્રસાદ લઈને ડાયરેક્ટ સીધા નીકળી ગયા તો આપણે બગદાણા, તો ભાઈ સોરી સતાધાર. સતાધાર આપણા ભાઈ મયુરભાઈ ભેગા થઈ ગયા. મયુરભાઈનો તો વર્તતા, મયુરભાઈ ડીજે વાળા તમે વર્તો ને તો એનો બોલેરો જો આપણે અહીં વાજા પડ્યો તો એની પાસે આપણો પડ્યો મૂકી, પછી વિકાસભાઈ કે હું આકી લઉં, તો આપણે સાઈડમાં બેસી ગયા હતા. પછી ડાયરેક્ટ છોડી દીધી તો આપણે ડાયરેક્ટ નીકળ્યા ધારી, ધારી ખોડિયારમાંનું મંદિર. ખોડિયારમાં એ તમે સમજી લો કે ગમે ત્યાં આવવાનું તો એક ખાસ ધ્યાન રાખજો ભાઈ. હું પણ જિંદગીમાં પહેલી વાર મારા કોલેજ આવી ગયો હતો, કેમ કે પાસે એક બીજું મંદિર છે. એ વીડિયો નેક્સ્ટ વીડિયો આવશે ને તમે સબસ્ક્રાઈબ કરી લેજો. નેક્સ્ટ વીડિયો આવશે ને એમાં તમને મંદિર બતાડી. હું જિંદગીમાં પહેલી વાર ગયો. હું ધારી સમજી લો ને કે પાંચસો ને પંચોતેર વાર ગયો હોય, પણ એ મંદિર પહેલી વાર ગયો હું. પછી જો આપણે અહીં આપણે માનતાના હોય ફોટા બધી અંદર નીચે બધીમાં દર્શન કરવા ગયા હતા. પછી અહીંથી ડાયરેક્ટ આપણે સીધા તમને ખબર જ હોય કે ક્યાં જવાનું, તો કે હવે બગદાણા જ જવાનું રહે, બીજે અહીંથી જવાનું ન રહે. એટલે ડાયરેક્ટ બગદાણા આપણે જવા દે હું ગાડી. સ્નાન નાયે બાયે તો નહોતા, પણ ટૂંકમાં જે આગળ ગયા ને તો આ રા નવ ગુણનો ઘોડો અહીંથી છેલ્લો તો બધી કે બધી આપણે તો હવે ખબર નહીં, પણ ટૂંકમાં. અને બીજું આ એક બીજું ઓલું છે, તમે કોઈ દી જાઓ તો અહીં આ જે દિવાલ છે ને સામે ત્યાં સિક્કા ચોંટાડી ગયેલો હોય, રૂપિયાના, બે રૂપિયાના, પાંચ રૂપિયાના, દસ રૂપિયા. તમે ઘા કરો ને તમારા મનમાં પાપ ન હોય ને તો આપણે સિક્કો આમાં ચોંટી જાય. તો આપણે વિકાસભાઈ ટ્રાય કરતા હતા, પછી આપણે પણ ટ્રાય કરી તો વિકાસભાઈ કીધે છોટી ગયો તો રહીને પછી આપણે કીધે સમજી લો કે ત્રણ ટ્રાયમાં જ કરી ગયો તો આપણે પાપ નથી કરતા, એટલે ત્રણ ટ્રાયમાં જ હોય ગયો, સિક્કો રોકાઈ ગયો. તો તો આ ત્રીજી ટ્રાય આપણો સિક્કો હલવાઈ જાય. જો હલવાઈ ગયો, હવે મારા કરી લઈ જાઓ રેડી. હવે પછી આપણે જો બીજે જે નીચે તમને કીધું તો આ મંદિર છે ખોડિયારમાંનું. એ તમે આખો વીડિયો જોવો ને એટલે ખબર પડી જાય કઈ રીતના જવું ને બીજો વીડિયો. અમે તો આ વીડિયો આપણે અહીં પૂરો કરી દઈએ. નેક્સ્ટ વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી દઈએ.